Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ કોઈ પણ કેમિકલ કે કલર વગર જ અને વળી ગરમીના દિવસોમાં લૂથી બચાવે તેવું કાચી કેરીનો બાફલો. તો આ કાચી કેરીનો બાફલો આપણે પરફેક્ટ માપ સાથે બનાવશું અને આ બાફલાને તમે એકવાર બનાવીને 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને પછી કંઈ પણ ઠંડુ પીવાનું મન થાય ત્યારે સિરપમાંથી ફક્ત પાણી ઉમેરી અને એક જ મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો આ એક કેરી લીધી છે મેં, કાચી કેરી છે, મોટી કેરી લેવાની છે થોડીક, અને એને આપણે વજન કરી લઈએ. તો આ જુઓ વેઇટ મશીન છે, તો એની ઉપર આપણે કેરી મૂકીએ કે કેટલી થાય છે. તો આપણે પરફેક્ટ માપથી બનાવવાના છે, તો આપણે માપનો અંદાજ આવે. તો 205 એટલે 200 ગ્રામની કેરી છે આપણી. આ 200 ગ્રામની કેરીમાંથી આપણે બાફલો બનાવશું. હવે આ કેરીમાંથી આગળનો ભાગ આ બધો કાઢી નાખવાનો છે. તો જુઓ, આ ચાકાની મદદથી આવી રીતે આમ આ ભાગને કાઢી નાખશું અને પિલરની મદદથી આપણે છાલ ઉતારી લેશું. હવે આ કેરીની આપણે છાલ ઉતારી લીધી છે, તો એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. તો જુઓ, આવી રીતે આપણે બે ભાગમાં કાપી લેશું આને, અને આવી રીતે આમ ઉપર ઉપરથી બધા જ આવી રીતે આમ કરી લેશું. જો આવી રીતે આપણે ગોઠલીની ઉપરથી બધું જ કાઢી લીધું છે. અને હવે જે આ છે એના તમારે નાના નાના પીસ કરવાના છે. રફલી આવી રીતે આમ પીસ કરશું આપણે. નાની મોટી સાઈઝ આની કોઈ ફિક્સ નથી, તમારે જેવડી સાઈઝના કરવા હોય એ રીતે તમારે કરી લેશો. તો જુઓ, આવી રીતે હું બધા જ કટકા કરી લઉં છું. હવે આપણા બધા જ પીસ બની ગયા છે. તો આ પીસને આપણે એક આવી ડબરી લેવાની છે અથવા તો એક તપેલી લેવાની છે કે એમાં આપણે આમાં એડ કરશું. જો તમે તપેલી લેવાના હો તો ઉપર ડીશ ઢાંકવાની છે, અને મેં આવી રીતે ડબરી લીધી છે જેથી કરીને ઉપરથી ઢાંકણ આપણે બંધ કરી દઈશું. અને હવે આપણે કુકરમાં આ ડબરીને આપણે કુકરમાં એડ કરશું. કુકરમાં મેં પાણી રાખ્યું છે અને એમાં જો આવું એક સ્ટેન્ડ લગાડેલું છે, તો એમાં આ ડબરીને આપણે રાખી દઈશું, કારણ કે ડબરીને રાખવાથી અંદર પાણી નહીં જાય. તમારે કુકરની જ્યારે વિસલ વગાડશો ત્યારે આની અંદર પાણી નહીં જાય. આપણે પાણીમાં બાફવાના નથી કટકા, કારણ કે લાંબો સમય માટે આપણે બાફલાને સ્ટોર કરવાનો છે, એટલે આપણે એમાં પાણી જશે તો બાફલો આપણો બગડવાની બીક લાગશે. એટલે જ્યારે પાણી ના હોય તો બાફલો સરસ રહે છે, એટલે આવી રીતે આપણે બાફવાનું છે. હવે આપણે આને 5થી 6 વિસલ વગાડવાની છે. હવે આપણે 6 વિસલ વાગી ગઈ છે, તો કુકરને હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે આપણે ચેક કરી લેશું, ડબરી ખોલી અને ચેક કરશું. તો આપણે ચેક કરી લઈએ કે જુઓ, આપણો સરસ એકદમ બફાઈ ગયા છે બધા જ કેરીના કટકા. તો આને હવે આપણે ઠંડા થવા દેશું. હવે આપણે મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે એક વાટકીમાં 5 ટીસ્પૂન આપણે મરી પાવડર લેશું અને 5 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર લેશું, 5 ટીસ્પૂન સંચળ પાવડર લેશું, અને 5 ટીસ્પૂન આપણે નિમક લેશું અને આ બધાને આપણે મિક્સ કરી દઈશું. તો આપણો આ મસાલો તૈયાર છે. હવે આપણે 200 ગ્રામ કેરી છે તો 200 ગ્રામથી ઓછી એટલે 100 ગ્રામ આપણે મિશ્રી લેશું, સાકર લેશું, કારણ કે સાકર લેવાથી તમારે એકદમ શરબતનો ટેસ્ટ, તમારો બાફલાનો ટેસ્ટ પણ વધી જશે અને શરીરને ઠંડક પણ આપશે. એટલે બને ત્યાં સુધી તમારે સાકરનો જ ઉપયોગ કરવાનો છે. અને ખાંડમાં પણ થઈ શકે છે અને ગોળમાં પણ થઈ શકે છે, પણ ગોળનો ટેસ્ટ થોડોક ઓછો આવે છે. તો આપણે અત્યારે અહીંયા સાકરનો ઉપયોગ કરીએ છીએ અને એકદમ ફાઇન પાવડર કરી દેવાનો છે. આપણે મિક્સર જારમાં દળી લઈએ. આપણી આ સાકર દળીને તૈયાર છે. જુઓ, અડધા ઉપરથી વાટકો આપણે આ સાકર દળેલો છે, તો આ આપણું માપ છે. તો આની સામે આપણે પાણીનું માપ લેવાનું છે, તે અડધાથી નીચે આટલું આપણે પાણી રાખશું. હવે આપણે આ કેરીના કટકા છે એકદમ ઠળી ગયા છે, તો એને એક મિક્સર જારમાં લેવાના છે અને એકદમ આપણે એને ક્રશ કરી દેવાના છે. જુઓ, આમાં બધા જ આપણે લઈ લેશું. આમાં પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી અને ખાલી એમને એમ જ આપણે બાફેલા છે એટલે ક્રશ થઈ જશે. જુઓ, આપણે મિક્સર જારમાં આપણે ક્રશ કરી લીધું છે. તો એક વાસણ ઉપર જારો રાખેલો છે અને એમાં બધું જ આમાં ગાળી લેવાનો છે આપણે, એટલે એકદમ સ્મૂથ આપણને પેસ્ટ મળશે. કેરીના બાફેલી કેરીની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ મળશે. આવી રીતે ચમચી ફેરવતી જવાની છે અને પસાર કરતું જવાનું છે. તો તમે જુઓ, આપણે ગળણામાં ગાળી અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. તો આને હવે આપણે સાઈડ ઉપર રાખી દઈએ. અને હવે આપણે આ 100 ગ્રામ સાકરનો ભૂકો છે, અડધા વાટકાથી ઉપર એટલો આપણે આ સાકરનો ભૂકો છે, તો એક પેનમાં લઈએ અને એનાથી અડધાથી ઓછું એટલું, અડધા વાટકાથી ઓછું એટલું આપણે પાણી લેશું. આ પાણીને આમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. જુઓ, આ સારી રીતે મિક્સ, દળેલી સાકર છે એટલે ફટાફટ મિક્સ થઈ જશે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી અને સાકરને ઓગાળશું અને આવી રીતે જુઓ ચાસણી બનાવવા દઈશું આપણે આને. હવે આપણે સાકર ઓગળી ગઈ છે, તો જે આપણે બાફલાનો પલ્પ કાઢેલો હતો એ પલ્પને એમાં એડ કરવાનો છે. જુઓ, આ બધો જ પલ્પ આમાં એડ કરી દઈશું અને આવી રીતે હલાવતા જશું. પહેલાં હલાવશું એટલે થોડાક ગાંઠા રહેશે. જુઓ, ગાંઠા જેવું હશે, પણ જેમ જેમ આપણે હલાવતા જશું એમ એકરસ થતું જશે. તો આવી રીતે આને હલાવતા રહેવાનું છે, જેથી કરીને બધા જ ગાંઠા આપણે એકરસ થઈ જાય. અથવા તો વિસ્પરની મદદથી તમે પણ હલાવી શકો છો, ચમચાની મદદથી કે વિસ્પરની મદદથી, ગમે એની મદદથી તમે હલાવીને ગાંઠા ભાંગી શકો છો. અને સતત આવી રીતે આમ હલાવવાનું છે. તો આને હવે આપણે ઉકાળવાનું છે 2થી 3 મિનિટ માટે.
જુઓ, એકદમ એકરસ થઈ ગયું છે, બધા જ ગાંઠા ભાંગી ગયા છે. તો હવે આપણે આમાં મસાલો જે બનાવેલો હતો એ મસાલો એમાં એડ કરશું આપણે. બધો જ મસાલો આપણે, કારણ કે પરફેક્ટ માપથી જ મસાલો બનાવેલો હતો. 200 ગ્રામે કેટલો મસાલો જોઈ એ પ્રમાણે જ બધી વસ્તુ નાખેલી હતી. તો બધો જ મસાલો આપણે આમાં એડ કરી દેવાનો છે અને સારી રીતે પાછું હલાવવાનું છે અને આવું જ આને 2થી 3 મિનિટ માટે કૂક થવા દેવાનું છે અને હલાવતા રહેવાનું છે. જ્યારે અડધા તારની ચાસણી જેવું થાય, જાડું થાય ઘટ અને અડધા તારની ચાસણી જેવું થાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દેવાનું છે. 2થી 3 મિનિટ જેવો સમય લાગશે આને કૂક થતાં. તો જુઓ, હવે ઘટ થઈ ગયું છે. તો આપણે એક આંગળી ઉપર લઈ અને ચેક કરીએ કે કેટલું ઘટ થયું છે. આપણે ચાસણી તો તાર તો નથી લેવાનો, પણ જુઓ આવું આવું થાય છે, લાંબી તાર થાય છે આવી. તો એનો મતલબ એમ કે આપણું આ બાફલો થઈ ગયો છે. તો હવે ગેસને આપણે ઓફ કરી દેવાનો છે અને સારી રીતે બધું થોડીક વાર હલાવવાનું છે અને મિક્સ કરવાનું છે. વાસણ લઈ અને એની ઉપર ચાળણો રાખવાનો છે અને આપણે આ જે બાફલો બનાવેલો છે એને સિરપ એને આમાં ગાળી લેવાનું છે. બધું જ આપણે ગાળી લેશું. જો આવી રીતે બધું જ પસાર કરી દેશું અને સારી રીતે બધું ગાળી લેશું, જેથી કોઈ કચરો જીરાનો કે મરી પાવડરનો હોય, જાડો સેજ રહી ગયો હોય તો એ બધું જ આમાં ગરણામાં નીકળી જાય. તો આપણે આ કાચી કેરીના બાફલાનું સિરપ તૈયાર થઈ ગયું છે અને જુઓ કેટલું ઘટ છે. જુઓ, આટલું ઘટ હોય છે અને તમે હજી આ થોડુંક ઠરશે એટલે વધારે ઘટ થશે. અને હવે આને ઠંડુ થવા દઈએ આપણે. આ આપણું બાફલાનું સિરપ તૈયાર છે અને એકદમ ઠંડુ થઈ ગયું છે. આ એરટાઈટ એક નાની બરણી લીધી છે, તો એમાં આપણે આ સિરપને એડ કરવાનું છે. અને ઉપરથી આપણે ઢાંકણ લગાવી દઈશું. અને આને તમે ફ્રીજમાં 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બહાર તમે 8થી 10 દિવસ સુધી આરામથી એવું ને એવું રહેશે, તમે સ્ટોર કરી શકો છો. તો આવી રીતે તમે બાફલો બનાવી અને સ્ટોર કરીને પછી જ્યારે પણ તમારે પીવું હોય ત્યારે ઠંડુ ઠંડુ એક જ મિનિટમાં તમારે કાચી કેરીનું શરબત તૈયાર છે. તો હવે આપણે આને સર્વ કરીશું. એક ડીશમાં આપણે લાલ મરચું અને મીઠું લીધું છે. તો ગ્લાસને રેડી કરવા માટે આપણે ગ્લાસની કિનારી ઉપર લીંબુ ઘસવાનું છે અથવા તો પાણીવાળી કિનારી કરવાની છે. અને આવી રીતે આપણે આમ જુઓ, આવી રીતે આપણે કિનારી કરી લેશું બધા જ ગ્લાસની. આપણા બધા જ ગ્લાસ બનીને તૈયાર છે. તો હવે આપણે શરબત બનાવી લેશું. તો શરબત બનાવવા માટે આપણે એક ગ્લાસ છે અને એમાં થોડુંક આપણે શરબતને એડ કરશું. સિરપ છે એ સિરપને આમાં એડ કરશું થોડુંક અને એમાં ઠંડુ પાણી આપણે એડ કરશું.
અને આને આપણે હલાવી લેવું, મિક્સ કરી લેશું આપણે. તો આપણું આ ઠંડુ ઠંડુ શરબત બની ગયું છે. હવે આપણે ગ્લાસમાં સર્વ કરશું. તો આ ગ્લાસ લેશું અને એમાં આપણે બબે ત્રણ ત્રણ આઈસ ક્યુબ, નાના નાના આઈસ ક્યુબ એમાં એડ કરશું આપણે, જેથી કરીને એકદમ ઠંડુ ઠંડુ શરબત આપણું બને. અને હવે ઉપરથી આપણે આ શરબત બનાવેલું છે એને એડ કરશું. તો કાચી કેરીના બાફલાનું સિરપ બનાવી અને એકદમ ઠંડુ ઠંડુ એવું આપણે આ શરબત સર્વ કરેલું છે. તો ગરમીમાંથી આવો અને આવી રીતે એકદમ ઠંડુ ઠંડુ શરબત પીવું હોય તો માત્ર બાફલો બનાવેલો હોય તો એક જ મિનિટ વાર લાગે છે. તો આપણું આ શરબત તૈયાર છે.
ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.